નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, જેઠ સુદ અગિયારસને નિર્જળા એકાદશી કહેવાય છે. તેને ભીમ અગિયારસ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક દિવસ ભગવાન વ્યાસ નારાયણને ભીમે કહ્યું, પ્રભુ, મારા ભાઈઓ, માતા વગેરે સૌ એકાદશીનું વ્રત કરે છે અને તે દિવસે મને પણ ખાવાનું આપતા નથી. જેથી પ્રભુ, ઉપવાસ કર્યા સિવાય એકાદશી વ્રતનું ફળ ભગવાનનું પૂજન, દાન, પુણ્ય કરવાથી મને મળે કે ન મળે? ભીમનો સવાલ સાંભળીને વ્યાસજીએ કહ્યું, હે ભીમસેન, જો તમને વૈકુંઠની ઈચ્છા હોય અને એકાદશીનું ફળ પામવાની ઈચ્છા હોય તો તમે જેઠ માસની સુદ એકાદશીનું વ્રત કરો. બને તો બંને એકાદશીનું વ્રત કરવું. જો બે ન થાય તો માત્ર જેઠ સુદની નિર્જળા એકાદશી કરવી. તે દિવસે સ્નાન કરતાં કરતાં જેટલું પાણી મોઢામાં જાય તે પાણી ઉપર આખો દિવસ પસાર કરવો. વળી બારસને દિવસે સ્નાન કરી જળ તેમજ સુવર્ણનું દાન બ્રાહ્મણને આપવું, પછી જ ભોજન કરવું. આ પ્રમાણે વ્રત કરવાથી સઘળા પાપોનો નાશ થાય છે અને વૈકુંઠમાં વાસ થાય છે. બારેય માસની એકાદશીઓમાં આ એકાદશીનું વ્રત સર્વશ્રેષ્ઠ અને અતિ ઉત્તમ છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.